સુરત: મોપેડ પર લટકતો મહિલાનો મોબાઈલ ચોરી કરી બેગ કચરામાં ફેંકનાર આરોપી ઝડપાયો. ચોક બજાર પોલીસ મથકની હદમાં ઉભેલી એક મોપેડ પર લટકતી લેડીઝ બેગમાંથી મહિલાનો મોબાઈલ ચોરી કરીને ભાગી છૂટેલ આરોપીને એસઓજી પોલીસે ઝડપી પાડ્યો. તેમજ આરોપી પાસેથી ચોરીનો મોબાઈલ કબજે કરવામાં આવ્યો હતો. ઉચ્ચ પોલીસ અધિકારીઓ દ્વારા અલગ અલગ ગુનામાં વોન્ટેડ આરોપીઓને પકડવા માટે સૂચનાઓ આપવામાં આવી હતી, જેને લઈ એસઓજી પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે ચોક બજાર પંડોળ ગેટ નંબર 1 પાસેથી આરોપી કિનકર ઉર્ફે ગોપાલ ક્રાંતિ રંજન કુંડુ, રહે સમર્પણ એપાર્ટમેન્ટ, ચોક બજારનાને ઝડપી પાડ્યા હતા અને તેની પાસેથી સેમસંગ કંપનીના મોબાઈલ ફોન નંગ એક રૂપિયા 14,000નો કબજો કરવામાં આવ્યો હતો.